સાચવે એમ કેજો, માન જાળવે. સ્વામી કે બાપા આવા હરિભગત દુઃખ થઈ જાય. એટલે છોકરા આવે એટલે કયું ત્યાં જ એનો છોકરો આવ્યો. એટલે સ્વામી કે ભાઈ અહીંયા આય, નથું અહીંયા. હા હા સ્વામી બોલો બોલો બોલો. આ બાપાની ફરિયાદ છે, એનું જરા માન મર્તબો રાખો, બાપાને થોડું અપમાન જેવું ન થાય એ જોવું. સ્વામી તમારી પાસે પગ પકડીને સોગંદ ખાઈને કહું છું, આજથી બાપાને કયો સવારમાં એને જે પીવું કરવું હોય ને એ રાતે કહી દે, સવારે તૈયાર. સવારે દૂધ પાણી કરે ને બપોરે જે જમવું હોય લાપસી, શીરો, કંસા, લાડુ, પૂરી, ભજીયા કહી દે, વહુ કરી દેશે. બપોરે જમીન ચડું ન કરી હોય એ પેલા કહી દે, સાંજે મારે ઢોકળો, ઈડલો, ઇડલી જે કાંઈ જોવું છે, પૂરી, ભાખરી, પકોડી પકોડી એ જે જોઈતું હોય બાપાને તૈયાર, બરાબર. અને જેવા કે એવા એને લુગડા રોજે રોજ ધોઈને એને બધા પહેરાવા માટે આપી દેવા. રોજ આખા દીમાં જેટલા પૈસા વાપરવા હોય એટલા તમે કયો, 5 25 હું રોજ આપું. છૂટે હાથે ધર્માદો કરવાની છૂટ. સાધુ આવે ત્યારે જે કાંઈ દાન ધર્મો કરવો હોય એ એને છૂટ.